વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે કાશ્મીરની મહત્વપૂર્ણ મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેઓ ઘણા લોકોને મળ્યા હતા, પરંતુ એક કાશ્મીરી યુવક સાથેની તેમની મુલાકાત ખૂબ ચર્ચામાં રહી હતી. મહત્વનું છે કે આ યુવકનું નામ નાઝીમ નઝીર છે. નાઝીમ એ વિસ્તારમાં રહે છે જ્યાંથી ફક્ત 2 કિલોમીટર દૂર પુલવામા આતંકી હુમલાનો હુમલાખોર રહેતો હતો. 14 ફેબ્રુઆરી 2019ના રોજ પુલવામાના આદિલ અહમદ ડારે તેની વિસ્ફોટક ભરેલી કાર સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સના કાફલામાં ઘુસાડી દીધી હતી. આ આતંકી હુમલામાં ભારતીય સેનાના 44 જવાનો શહીદ થયા હતા. આ જ વિસ્તારના એક યુવક નાઝીમ નસીરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાની સક્સેસ સ્ટોરી જણાવી અને તેમની સાથે સેલ્ફી લીધી હતી. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ પોતાના સોશિયલ media માં બંનેની સેલ્ફી શેર કરીને નાઝીમને મિત્ર ગણાવતા યુવક સાથેની તેમની મુલાકાત ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.